નમસ્કાર દર્શક મિત્રો, અમારા લોકપ્રિય કાર્યક્રમ મારો અવાજ સાથે હું છું રોનક. આજે એક એવા મુદ્દાની ચર્ચા કરવી છે અને લોકોના મંતવ્યો જાણવા છે. રખડતા શ્વાન મુદ્દા પર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, ત્યારે જે પકડેલા શ્વાન છે તેની નસબંધી કરી, રસીકરણ કરી અને તેને છોડી મુકાશે. તેમજ જાહેર સ્થળોએ શ્વાનોને ખોરાક આપવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને શ્વાનને પકડતા રોકનારને દંડ ફટકારવામાં આવશે. આ સાથે જ રખડતા શ્વાનોના ત્રાસથી બચવા માટે તંત્ર પાસે પૂરતી વ્યવસ્થા પણ છે ખરી? ત્યારે આ જ મુદ્દાને લઈ જનતાના મંતવ્યો જાણવા છે. લઈ વડોદરાની જનતા શું કહી રહી છે, આવો સાંભળીએ.
મહાભારતના યુદ્ધ બાદ પાંડવોના સૌથી મોટા ભ્રાતા યુધિષ્ઠિર જ્યારે સ્વદેહ સ્વર્ગમાં પધાર્યા ત્યારે તેમની સાથે શ્વાન હતો અને ઇન્દ્ર રાજાએ યુધિષ્ઠિરને જ્યારે સ્વર્ગમાં આવકાર્યા ત્યારે યુધિષ્ઠિરે કહ્યું હતું કે પહેલા શ્વાન અને પછી હું આવીશ. એક કાર હતો ને આજે શ્વાન સમસ્યા બની ગઈ છે. રખડતા કૂતરાઓ કેટલીક વખત નાગરિકો પર હુમલા કરે છે અને શ્વાનની સમસ્યા સુપ્રીમ કોર્ટ સુધીને પહોંચી ત્યારે મંતવ્ય ન્યૂઝ સંસ્કારી નગરીના એનિમલ લવર સાથે ચર્ચા કરી રહ્યું છે. એમનો અવાજ, એમનું મંતવ્ય લઈ રહ્યું છે. એક સમય હતો કે યુધિષ્ઠિર જ્યારે સ્વર્ગે પધાર્યા ત્યારે ઇન્દ્રદેવને કહ્યું હતું કે પહેલા શ્વાન પછી હું, અને આજે શ્વાન સમસ્યા બની ચૂકી છે. શું છે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ?
સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વાત કરીએ તો સૌથી પહેલાં એનિમલ ફીડર્સ અને એનિમલ લવર્સ કોમ્યુનિટી તરફથી હું એને બિરદાવું છું કે ખૂબ જ સરસ નિર્ણય લીધો છે. એમાં બધા જ એસ્પેક્ટ કવર કર્યા છે. સૌથી પહેલો જે એમાં મોટામાં મોટી વસ્તુ જોઈએ તો કે એમને એક નેશનલ લેવલની પોલિસી બનાવવા માટેનો નિર્ણય લીધો છે, એ ખૂબ જ સારી વસ્તુ છે. અહીંયા અમારી એટલી માંગણી રહેશે એમાં કે જ્યારે તમે પોલિસી બનાવવાની કમિટી જ્યારે ગઠન કરો તો એમાં જે પ્રાણીઓ માટે કામ કરી છે એ સંસ્થાઓનું પ્રતિનિધિત્વ એમાં રાખવું જોઈએ, જ્યારે કમિટી બનીને પોલિસી લેવલના ડિસિઝન આવે. એના પછીનું જે ડિસિઝન છે કે હવે કોઈ પણ શ્વાનને જે કેચ કરેલા છે ક્યાંક તો પછી કરવાની જે હુકમ હતો એને રદ કરીને ફક્ત અને ફક્ત જેનું રસીકરણ ના થયું હોય, ખસીકરણ ના થયું હોય અને એગ્રેસિવ હોય એવા શ્વાનોને કેચ કરવાનું, પકડવાનું અને એમને બી પછી એમનું ખસીકરણ થઈ જાય, જ્યારે એમની વેક્સિનેશન થઈ જાય અને જ્યારે એમનું બિહેવિયર ચેન્જ થઈ જાય તો એમને ફરી પાછા એમની લોકેશન પર મૂકી દેવાનો.
80% ખસીકરણ કરી દીધું હતું અને પ્લસ વેક્સિનેશન પણ કર્યું, પણ ખસીકરણ કર્યા પછી જે 20% રહી ગયા એ જવાબદારી કોર્પોરેશનની હતી. હવે કોર્પોરેશન ફૂલફિલ કરે ના કરે એમનું લુકઆઉટ છે. અમે એઝ અ ફીડર રેસ્ક્યુઅર અને એક્ટિવિસ્ટ અમે અમારી રીતના અમારા બધા એરિયામાં એ વસ્તુ તો કરી છે, પણ કોર્પોરેશનને પણ જે ફીડર્સ છે, એક્ટિવિસ્ટ છે, એમનો પણ સપોર્ટ લઈને જ્યાં બાકી રહી ગયા હોય ત્યાં એ લોકોને આ ખસીકરણ કરવી જરૂરી છે. પ્લસ દર વર્ષે વેક્સિન પણ કરવાની જરૂર છે. એવું નથી કે એકવાર તમે રેબિસનું વેક્સિન કરી દીધું તો રેબિસ ફ્રી થઈ ગઈ. રેબિસ દર વર્ષે રિન્યુ કરવું જોઈએ. ડિવોર્મિંગ દર 3 મહિનામાં કે 6 મહિનામાં એકવાર કરો, પણ કરો ખરા.
करवाए, प्रॉपर उसको पानी खाना दे ताकि वो अपनी जगह पे सोया रहे, उनके जो काटने के तरीके वो कम हो जाए, सामने से अग्रेशन वो नहीं दिखाएंगे। पहले उनको अपनी नागरिकता पूरी करनी चाहिए। एज ए सिक्योर्ड जो सोसाइटी है उसके प्रेसिडेंट को भी ये नियम लागू होता है कि उसको खाना पीना और स्टेरिलाइजेशन, उसकी देख रेख उनको ही करनी चाहिए।
જેથી એમના પેલા જે ડોગ્સ છે એમને પણ બાઇટ ના કરે અને જે બીજા આપણા ઇન્ડી ડોગ્સ છે એમને પણ કંઈ પ્રોબ્લેમ ના થાય.
કેમ કે મેં ખવડાવું છું.
એટલે નાની બાળકી પણ નથી ડરતી. આપણે અન્યને પૂછીશું, શું કહો છો, શ્વાન એક સમસ્યા સુપ્રીમ કોર્ટ પહોંચી?
હવે આ સમસ્યા સુપ્રીમ કોર્ટ તો પહોંચી છે, પણ પહેલા માનવીની દ્રષ્ટિએ આપણે જોવું જોઈએ. દુનિયામાં જેટલી પણ જીવો છે એમાં જસ્ટ આપણે 0.011% જ છીએ. આપણને જ્યારે કશું પણ નડે ત્યારે આપણે હંમેશા એને સાફ જ કરવા માંગીએ છીએ, કાં તો એક અલગ રીતે આઇસોલેશનમાં મૂકી દેવા માંગીએ છીએ. તો એક ચેતનાની દ્રષ્ટિએ આપણે કહીએ છીએ વિશ્વગુરુ વસુધૈવ કુટુંબકમ, આપણો ધર્મ બધાનું શીખવાડે છે, ઝાડ, પત્તા, નદી, પહાડ દરેકની સેવા કરતા શીખવાડે છે, પૂજતા શીખવાડે. તો આ જીવતો જે શિવ છે, જે જીવ છે એ પણ છે, એના માટે આપણે શું કરી શકીએ છીએ? એટલે એક સમૂહ ચેતના સાથે બધાએ વિચારવાની જરૂર છે અને એ જ રીતે કોઈ ડિસિઝન આવે કે પોલિસી બને એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
એટલે જ્યારે સુપ્રીમ કોર્ટે સરસ નિર્ણય લીધો છે, રાષ્ટ્રીય નીતિ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે એ પણ ધ્યાન રાખવું પડે કે શ્વાન એક વફાદાર પ્રાણી પણ આપણે ગણીએ છીએ અને જ્યારે એ સમસ્યાને આપણે તરીકે જોઈશું તો એ સમસ્યા વધુ ઘેરી બનશે. રાષ્ટ્રીય નીતિને તમામ એનિમલ લવર પ્રેમી એને આવકારી રહ્યા છે. આવતા દિવસમાં રાષ્ટ્રીય નીતિ બને અને શ્વાનના લીધે કોઈ નાગરિકનો જીવ ના જાય તેની કાળજી સરકાર, મહાનગરપાલિકા કે સરકાર રાખે તેવી એનિમલ લવર્સ માંગ કરી રહ્યા છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.